નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
અગાઉ રાજકોટ - અમદાવાદ નેશનલ હાઇવે પર બનેલ લૂંટના,ન ચકચારી ગુનામાં ગણતરીના કલાકોમાં ગુનો શોધી કાઢી, 4 આરોપીઓ તથા ગુનામાં વપરાયેલ ત્રણ ફોર વ્હીલ કાર તથા એક મોટરસાયકલ તથા ગુનામાં વપરાયેલ હાથ બનાવટની એક પિસ્તોલ તથા એક હાથ બનાવટનો તમંચો તથા ગુનામાં ગયેલ મુદ્દામાલ રિકવર કરતી એલસીબી, એસઓજી, પેરોલ ફરલો તથા સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ.
સુરેન્દ્રનગરની અંદર 4 અને બરોડાની અંદર 3 મળી કુલ 7 આરોપીઓ પણ અટક કરવામાં આવેલા છે. આ ઉપરાંત આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલ 2 કટ્ટા જેવા હથિયાર અને 5 લાઈવ કારતૂસ પણ કબજે કરવામાં આવેલા છે. આ ઉપરાંત ગુનાની અંદર વપરાયેલ 3 ગાડીઓ અને એક મોટરસાયકલ છે એ પણ કબજે કરવામાં આવેલા છે. તપાસ દરમિયાન શિવો મહાલિંગમ ઉર્ફે આફતાબ અને ફિરોજ લંગડો આ બે ગુનાના મેઇન માસ્ટરમાઇન્ડ હોવાનું જણાઈ આવેલ છે અને અમારી ટીમો Ahmedabad crime branch, Baroda crime branch પણ આ જે બાકીના આરોપીઓ છે એને પકડવા માટેની તજવીજ કરી રહ્યા છે.